રાજવી વીરભાણે પ્રધાન, મંત્રી વગેરેને બોલાવીને રત્નાવતી નગરીના વહીવટ અંગે ભલામણ કરી. શુભ મુહૂર્તે ચતુરંગ સૈન્ય સાથે સાગર રસ્તે રત્નાવતી નગરીના પ્રજાજનોની શુભેચ્છાઓ લઈ વિજયાસુંદરી સહિત એ ઉજ્જૈની જવા નીકળ્યો. ગણતરીના દિવસોમાં એ ઉજ્જૈનીના કાંઠે આવી ગયો. પોતાના મુખ્ય માણસોને રાજવી ઉદયભાણ પાસે એને મોકલ્યા.
રાજન, એક શુભ સમાચાર.
ભાઈઓ, આપ પરદેશી લાગો છો.
હા, રત્નાવતીથી આવીએ છીએ.
રત્નાવતીનું નામ સાંભળતા જ ઉદયભાણ ચોંક્યો. પેલા માણસે રત્નાવતીની રાજસભામાં જ્યોતિષીએ વિજયાસુંદરીના વીરભાણ સાથેના વિવાહની કરેલી આગાહીની વાત એને યાદ આવી ગઈ અને એ અધીરો બની ગયો.
ભાઈઓ, રત્નાવતીના રાજવી વજ્રસેન છે તો ક્ષેમ કુશલ ને?
રાજન, રત્નાવતીના રાજવી વજ્રસેન તો પરિવ્રાજક બની ગયા છે.
તો અત્યારે રાજવી તરીકે કોણ?
આપના લઘુબંધુ વીરભાણ છે.
હે, શું વાત છે! વીરભાણ રત્નાવતીનો રાજવી બન્યો છે? એ મજામાં તો છે ને?
રાજન, આપની યાદે એ સતત વ્યથિત રહેતા હતા અને એ વ્યથાને ટાળવા માટે તેઓ અત્યારે
અત્યારે
ઉજ્જૈનીના સાગર તટે આવી ચૂક્યા છે.
આ સાંભળતાની સાથે જ ઉદયભાણ રાજસિંહાસન પરથી ઊભો થઈને એકદમ દોડ્યો અને એ વાક્ય બોલનાર માણસને ભેટી પડ્યો.
વીરભાણ, મારો ભૈલો!
ઉદયભાણ હવે એક પળનો પણ વિલંબ કરવા તૈયાર નથી. એ તો દોડીને સાગર તટે પહોંચી જવા તૈયાર હતો, પણ પ્રધાનમંત્રી વગેરે એને અટકાવ્યો.
રાજન, વીરભાણ આપના લઘુબંધુ છે એ વાત સાચી, પણ એક વાત આપના ખ્યાલ બહાર ગઈ લાગે છે કે એ રત્નાવતી નગરીના રાજવી પણ છે. શું આપણી નગરીમાં બહારની નગરીનો કોઈ રાજવી આવે તો એના મોભાને છાજે એવું સ્વાગત આપણે નથી કરતા? તો પછી રાજન, રાજવી વીરભાણનું સ્વાગત શા માટે નહીં? આપ થોડી ધીરજ ધરો, અમે થોડી જ વારમાં રાજવી વીરભાણના સ્વાગતની તૈયારી કરી દઈએ છીએ અને પછી આપને કહેવા માટે આવીએ છીએ.
ઉદયભાણને ધીરજ ધર્યે જ છૂટકો હતો. અલ્પ સમયમાં જ તડામાર તૈયારીઓ થઈ ગઈ. રાજવી વીરભાણને પણ કહેવાઈ ગયું કે નગર પ્રવેશ માટે તૈયાર રહે અને સાગર તટે જવા માટે રાજમહેલથી જ્યારે રાજવી ઉદયભાણની સાથે માનવ મહેરામણ જોડાયો ત્યારે એમ લાગતું હતું કે સાગરને મળવા સાગર જઈ રહ્યો છે. ઉદયભાણની છાતી ફાટફાટ થઈ રહી છે તો આ બાજુ વીરભાણનો હર્ષ પણ માઝા મૂકી રહ્યો છે. ઉદયભાણની સ્ત્રીઓ દિયરનું મોઢું જોવા ઝંખી રહી છે તો વિજયાસુંદરી પોતાની બહેન તુલ્ય તિલકસુંદરીના દર્શન માટે તલપાપડ થઈ રહી છે. ઉજ્જૈનીના નગરજનોએ આનંદમાં ગાંડાતુર બની ગયા છે તો વીરભાણની સાથે આવેલા રત્નાવતીના માણસોએ હર્ષના ઉન્માદમાં નાચી રહ્યા છે. સવારી સાગર તટની નજીક આવતા જ હાથીની અંબાડીએ બેઠેલો ઉદયભાણ નીચે ઉતર્યો. વીરભાણ પણ જ્યાં બેઠો હતો ત્યાંથી ઊભો થઈ ગયો અને જ્યાં એના દ્રષ્ટિપથમાં ઉદયભાણ દેખાયા ત્યાં એ ઝડપથી દોડ્યો. વીરભાણને પોતાના તરફ દોડતો આવી રહેલો જોઈ ઉદયભાણ પણ વીરભાણ તરફ દોડ્યો. ઉજ્જૈની અને રત્નાવતીના નગરજનો એ બંનેના મિલનના દ્રશ્યને જોવા બંને બાજુ ઊભા રહી ગયા અને બંને ભાઈઓ નજીક આવી ગયા. વીરભાણ ઉદયભાણના પગમાં પડી જવા માટે નીચે તો વળ્યો, પણ એ નીચે પડે એ પહેલાં જ ઉદયભાણે પોતાના બંને હાથથી એને પકડી લીધો અને જોરથી એને ભેટી લીધો.
મોટા ભાઈ.
મારા ભૈલા.
બસ આ બે જ શબ્દો મોઢામાંથી બહાર નીકળ્યા અને આંખો વાટે આંસુઓની ધાર ચાલી. બેન્ડ વાજાના મધુર નાદ વચ્ચે બંને ભાઈઓની આંખોમાંથી વહી રહેલા આંસુઓને જોઈ ઉજ્જૈની અને રત્નાવતીના નગરજનો ગદગદ થઈ ગયા. બંને ભાઈઓની સ્ત્રીઓ પણ એકબીજાને ભેટી પડી. મિલનના અદ્ભુત વાતાવરણે નગરજનોમાં ભારે તાજગી લાવી દીધી અને ટોળામાંથી એક જ નાદ ઉઠ્યો, રાજન વીરભાણની જય હો, રાજન ઉદયભાણની જય હો, રાજન વીરભાણની જય હો. બાંધવ બેલડી અમર રહો, બંધુ બેલડી જુગ જુગ જીવો. ઉદયભાણે હાથીની અંબાડી પર પોતાની બાજુમાં જ વીરભાણને બેસાડ્યો અને સ્વાગત યાત્રા આગળ ચાલી. મકાનની બારીઓમાંથી, અટારીઓમાંથી, અગાસીઓમાંથી જેની જેની પણ નજર ઉદયભાણ તથા વીરભાણ પર પડી એ સૌ સ્તબ્ધ થઈ ગયા. વિધાતાએ નવરાશની પળે આ બાંધવ બેલડીનું સર્જન કર્યું લાગે છે.
બંનેના મોઢા પર શું કાંતિ છે, શું તેજ છે, શું ગાંભીર્ય છે, બંનેનું શું રૂપ છે. અરે સૌથી વધુ તો એ બંને ભાઈઓનો અરસપરસનો શું સ્નેહ છે. ભગવાન, ભાઈઓ મળજો તો આવા મળજો. બસ આ અને આવા જ વાક્યોના અવાજો વચ્ચે નગરના મુખ્ય મુખ્ય માર્ગોએ ફરીને શોભાયાત્રા ઉજ્જૈનીના રાજમહેલ પાસે આવી. ઉજ્જૈનીએ ક્યારેય નહોતો જોયો એવો ઉમંગ આજે જોયો. એ ઉમંગસભર વાતાવરણ વચ્ચે રાજસભા મળી. રાજવી ઉદયભાણની બાજુના જ સિંહાસન પર રાજવી વીરભાણ બેઠો. હાર તોરા થયા, બેન્ડના મંજુલનાદ ચાલુ થયા, મીઠી મધુરી વાતો થઈ અને રાજસભા બરખાસ્ત થવાની તૈયારી હતી ત્યાં વીરભાણે ઉદયભાણને પ્રશ્ન પૂછ્યો.
મોટા ભાઈ, કેસર શેઠ ક્યાં?
એને તો મેં કેદમાં પૂર્યો છે.
શા માટે?
એને શું કર્યું છે એની તને ખબર નથી?
ખબર જ છે.
તો પછી?
તો પછી શું? આખી ઉજ્જૈની જ્યારે આપણા મિલન પાછળ હર્ષના હિલોણે ચડી હોય ત્યારે એ હર્ષના સાગરમાં ડૂબતા કેસર શેઠને શું કામ બાકી રાખવો?
એટલે?
એટલે એ જ કે આપણા મિલનનો આનંદ માત્ર નગરજનો પૂરતો સીમિત ન રાખતા એને કેદ સુધી પહોંચવા દો. માત્ર કેસર શેઠને જ નહીં, તમામ કેદીઓને મુક્ત કરી દો. સુખના પ્રસંગોમાં મિત્રો તો મિત્રો રહેતા જ હોય છે, પણ દુશ્મનોને મિત્રો બનાવવાના હોય છે. કેસર શેઠના દિલમાં મારા પ્રત્યે રહેલી દુશ્મનાવટને ઓગળી નાખવાની તક આના જેવા બીજા કયા પ્રસંગમાં આવવાની? એટલે મારી તો આપને વિનંતી છે કે કેસર શેઠની મુક્તિને આપ માત્ર જાહેર જ ન કરો, પણ એને અત્રે રાજસભામાં બોલાવો અને સહુની હાજરીમાં એને મુક્ત કરો.
વીરભાણના દિલની આ ઉદાત્તતાએ ઉદયભાણને સ્તબ્ધ કરી દીધો. ભાઈ મારો નાનો છે, પણ દિલ એનું કેટલું બધું મોટું છે. એની માંગણીને મારાથી છેહ દેવાય જ શી રીતે? આ વિચારે ઉદયભાણને ત્યાંને ત્યાં જ કેદમાંથી માનભેર કેસર શેઠને રાજસભામાં લઈ આવવા માટે પોતાના માણસને મોકલ્યો. જ્યારે આ બાજુ કેસર શેઠની હાલત ખરાબ થઈ ગઈ છે, જ્યાં એને ખબર પડી કે વીરભાણ રત્નાવતીનો રાજવી બનીને અત્રે ઉદયભાણને મળવા આવી રહ્યો છે અને એ ઉદયભાણ એનો મોટો ભાઈ થાય છે, ત્યાં એના હાંજા ગગડી ગયા. એક તો પોતે રાજા બન્યો છે, એનો મોટો ભાઈ રાજા છે અને બીજા નંબરમાં પેલી તિલક સુંદરી પોતાની વિતક કથા વીરભાણ પાસે રજૂ કર્યા વિના નહીં રહે. બસ હવે મોત દૂર નથી. ફાંસી આપી દે તો તો વાંધો નહીં, પણ અવળી ઘાણીએ પીલીને મને રીબાવે નહીં તો સારું. આવા વિચારમાં કેસર શેઠ અટવાયેલો હતો ત્યાં ઉદયભાણનો માણસ આવ્યો. એને જોઈને તો કેસર શેઠને ખાતરી જ થઈ ગઈ કે હવે આવતીકાલનો સૂર્યોદય જોવો મારે માટે કઠિન છે.
કેસર શેઠ,
બોલો.
રાજવી ઉદયભાણ તમને રાજસભામાં બોલાવે છે.
અત્યારે જ?
હા, અત્યારે જ.
રાજ આજ્ઞાને માન્યા વિના છૂટકો નહોતો.
ચાલો, હું આવું છું.
ઊભા રહો, તમારા હાથ અને પગની બેડીઓ છોડી નાખવા દો. કપડાં પણ તમને સારા પહેરવા માટે આપવામાં આવે છે એ પહેરી લો. મોઢું વગેરે ધોઈ લો અને પછી ચાલો.
અને માણસ સાથે કેસર શેઠે રાજસભામાં પ્રવેશ કર્યો. સૌની તિરસ્કાર ભરી નજર કેસર શેઠ પર પડી. એ નજરથી પોતાની જાતને બચાવતો બચાવતો કેસર શેઠ છેક ઉદયભાણની નજીક આવ્યો. ઉદયભાણની બાજુમાં જ બેઠેલા વીરભાણ પર એની નજર પડતા જ એણે ત્યાંથી દ્રષ્ટિ ઉઠાવી લીધી.
ભાઈ, મારા જેવાને આટલી અનુકૂળતા આપવાનું કોઈ કારણ?
તમને માન સાથે લઈ આવવાનું મને કહેવામાં આવ્યું છે.
પણ એનું એ કોઈ કારણ તો હશે ને?
મને ખબર નથી.
ખેર, જે હોય તે, રાજસભામાં પહોંચું એટલે બધોય ખ્યાલ આવી જશે.
કેસર શેઠ,
જી.
આમ ઊંચું તો જુઓ.
હાજી.
જુઓ કેસર શેઠ, તમે કરેલા ગુનાની ભયંકરમાં ભયંકર સજા કરવાની મારી ગણતરી હતી જ, પણ વીરભાને મને ના પાડી. એને મને કહ્યું કે કેસર શેઠને મેં હંમેશા મારા વડીલ તરીકે માન્યા છે, મેં મારા મિત્ર તરીકે માન્યા છે. એમને ભલે ગમે તે કારણે ગુનો આચર્યો હોય, પણ એટલા માત્રથી હું એમને દુશ્મન માનવા તૈયાર નથી. માટે મોટાભાઈ, નગરનો પ્રત્યેક પ્રજાજન જ્યારે આપણા મિલનને આનંદભેર વધાવી રહ્યો છે ત્યારે કેસર શેઠને એમાંથી બાકાત રાખવાની જરૂર નથી. અને હું જાણું છું કે સજા થવાના ભયના ઓથાર નીચે જીવતો માણસ ક્યારેય આનંદની સાચી અનુભૂતિ કરી શકતો નથી. માટે મારી તો આપને એક વિનંતી છે કે આવા આનંદના પ્રસંગને વધુ આનંદમય બનાવવો હોય તો કેસર શેઠને કોઈ પણ જાતની સજા કર્યા વિના આપ છોડી દો. તો હવે સાંભળો કેસર શેઠ, વીરભાનના દિલની આ ઉદારતાને હું ઠુકરાવી શકું તેમ નથી, અને એટલે જ આ રાજસભા વચ્ચે તમને કોઈ પણ જાતની સજા કર્યા વિના કેદમાંથી મુક્ત થયેલા જાહેર કરું છું.
આખી રાજસભા તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠી, પણ કેસર શેઠ તો એકદમ દોડીને વીરભાણના પગમાં પડી ગયો. વીરભાણે કેસર શેઠને બેઠા કર્યા.
કેસર શેઠ, ઉપકાર માનવો હોય તો મોટા ભાઈનો માનો, જેમણે મારી વિનંતીનો સ્વીકાર કરવાની ઉદારતા દાખવી છે.
વીરભાણ, તમારો ભયંકર અપરાધ મેં કર્યો છે અને તમે મને કલ્પનાતીત સહાનુભૂતિ આપી છે. મેં મારી નીચતા બતાવવામાં પાછી પાની કરી નથી અને તમે તમારા હૃદયની વિશાળતા બતાવવામાં જરાય ઊણા ઉતર્યા નથી. નહીતર મારા જેવા નીચ અધમ અને વિશ્વાસઘાતીને વળી માફી શેની, મુક્તિ શેની? અહીંયા આવતા રસ્તામાં મેં વચ્ચે કેવા કેવા વિચારો કર્યા હતા અને અહીંયા આખું જુદું જ દ્રશ્ય જોવા મળ્યું. વીરભાણ, હવે પછી જિંદગીમાં ક્યારેય આવું અકાર્ય મારા હાથે નહીં થાય એની ખાતરી રાખજો.
આટલું બોલતા બોલતા કેસર શેઠ રડી પડ્યો. રાજસભા બરખાસ્ત થઈ. ભાઈ વીરભાણ એટલે વીરભાણ. દુશ્મનને દોસ્ત બનાવી દેવાની કળા તો એની જ છે. મહાન આત્માઓના દિલ સાગર જેવા વિશાળ હોય છે, એ માત્ર આજ સુધી આપણે સાંભળેલું જ આજે સાક્ષાત જોવા મળ્યું. દિલ બનાવવું તો આવું જ. આ બાજુ વીરભાણ પોતાના નિયત કરેલા આવાસમાં ગયો. વિજયાસુંદરી અને તિલકસુંદરીને વાતે વળગેલા જોઈને એ ખુશ થઈ ગયો. તિલકસુંદરી વીરભાણને જોતા વેંત જ ઊભી થઈ, સામે લેવા ગઈ. અક્ષતથી વીરભાણને વધાવ્યો. સૌએ પોતપોતાની વાતો કરી. કર્મસત્તાની આટ આટલી હેરાનગતિ વચ્ચે પણ ધર્મસત્તાના સ્વીકારેલા શરણથી કેવા સુરક્ષિત બચી ગયા એની ચર્ચાઓ થઈ. ઘણાય વખતથી સૌના મોઢા પરથી ઉડી ગયેલું નૂર પાછું આવ્યું. વાતાવરણમાં તાજગી આવી. મજેથી સુખના દિવસો પસાર થવા લાગ્યા. અને એક દિવસ બંને ભાઈઓ એકલા બેઠા છે ત્યારે વીરભાણે વાત કાઢી.
મોટા ભાઈ, કનકાપુર છોડ્યાને કેટલાય વર્ષો થયા. શ્રી રાણીની ચડામણીથી ભલે પિતાજીએ આપણને આકરી સજા કરી દીધી, પણ પાછળથી જ્યારે એમને સાચી હકીકત જાણવા મળી છે ત્યારે એમણે શ્રી રાણીને આકરામાં આકરી સજા કરી છે. અને અત્યારે શ્રી રાણી આ દુનિયામાં હયાત નથી, પણ ત્યારે પિતાજી પાસે આપણે શા માટે ના જવું? આપણી યાદે પિતાજી અત્યારે કેટલાય દુઃખી હશે. વળી આપણા ધર્મપિતા અને જીવનદાતા મંત્રીશ્વર સુબુદ્ધિને છોડ્યાને પણ એટલો જ સમય થયો છે ને. એમની કૃપાએ મરતા તો બચ્યા છીએ, પણ એમણે આપેલા ધર્મ સંસ્કારોના પ્રતાપે તો આટલા કષ્ટો વચ્ચે આપણે સત્વ ટકાવી શક્યા છીએ અને એ ઉપરાંત સમાધિ પણ રાખી શક્યા છીએ. જો કનકાપુર જઈએ તો એમનાય દર્શન થઈ જશે. માટે મારી તો ઈચ્છા છે કે વિના વિલંબે આપણે કનકાપુર તરફ જવા માટે અત્રેથી પ્રયાણ આદરીએ.
વીરભાણની વાત સાંભળીને ઉદયભાણ ખુશ ખુશ થઈ ગયો. પિતાજીનો અને મંત્રીશ્વરનો ચહેરો એની નજર સામે તરવરવા લાગ્યો. એની આંખમાં આંસુ આવી ગયા અને કનકાપુર જવાના નિર્ણયની ઉજ્જૈનીમાં જાહેરાત થઈ ગઈ. ચતુરંગી સેના સાથે બંને ભાઈઓએ કનકાપુર તરફ પ્રસ્થાન આદર્યું.